હું પાક્કો હવે સાચો ને? આ ક વાળી લીલા સમજવી હોય ને તો જગદીશને જ પૂછવું પડે. તમે જ શરૂઆત કરીને હરિતારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુતરી? હવે કંકુતરી લખાય કે ના લખાય, રાજીનામું કોઈ નામે નહીં લખાવાનું એ સ્પષ્ટ થઈ ગયું ને? એ સ્પષ્ટ થઈ ગયું ને જગદીશભાઈ? કંકુતરી નહીં લખાવાની, રાજીનામું એ કોઈનું નહીં લખાવાનું.
બિલકુલ બિલકુલ
મારો કહેવું એટલું જ છે જગદીશભાઈ, આ પ્રકારનો ડ્રામા એ Gopal Italia કરતા હોય કે પછી આ કાનાભાઈ કરતા હોય, લોકશાહી માટે આ કેટલું યોગ્ય, કેટલું અયોગ્ય?
રોનકભાઈ, હું તમને એક બહુ મોટા આઈપીએસ કેડરના વ્યક્તિ અને કેબિનેટ દરજ્જાના મંત્રી, આ બેયની એક કોમન વાત તમારા જવાબમાં કહું સાહેબ. રોનકભાઈ, એણે કીધું કે અત્યારે જે ચૂંટણી થાય છે એ જનતા લડતી જ નથી, નેતા અને પક્ષ લડે છે.
જી.
એટલે આપણે અત્યારે જેને લોકતંત્ર કહીએ છીએ, લોકતંત્ર નથી, પક્ષતંત્ર છે અને નેતાતંત્ર છે.
જી
આમાં લોકો ક્યાંય છે નહીં. નાગરિકો લઘુમતીમાં અને મતદારો બહુમતીમાં.
જી
મતદાર એટલે કમિટેડ, એ કમિટેડ મતદારો બહુમતીમાં છે.
જી
એટલે આપનો પ્રશ્ન વાજીબ છે.
જી
કોઈનું રાજીનામું આવવાનું નથી, ઘીના ઠામમાં ઘી પડ્યું રહેશે.
જી.
અને હાથે કરીને આમ તો ભાઈએ કાંતિભાઈ અમૃતિયાએ આ હોબાળો છાણે વીછી હાથે કરીને ચડાવ્યો, જેને ડંખ છે.